સૂરીલી સ્વર સામ્રાજ્ઞી સ્પર્ધા નંબર 28, વર્ષા તલસાનિયા, રાજકોટ. એડમિનશ્રીની પરમિશનથી મારી સખી વિભૂતિ ઘાસવાલાની એક ફરિયાદ રૂપે, મનોવ્યથા રૂપે એક પત્ર સમાન આ સંદેશ છે, ફરિયાદ છે. પ્રણામ પ્રભુ. હિંચકા પર મોરપંખ જોઈ મને તમારા આગમનની જાણ થઈ ગઈ. બોલો, શું કરવા આવ્યા છો? શું કહ્યું? મારી દીકરીનો ખરખરો કરવા આવ્યા છો? આજે આટલા સમય તમને સમય મળ્યો, 40 દિવસે દીકરી વળાવવાના દુઃખ સાથે જીવવાનું છે. એ વિષમ સત્ય પચાવી રહી છું. આવતીકાલે તમારા ચાતુર્માસ શરૂ થશે અને આજે તમારો ફરવાનો છેલ્લો દિવસ છે. તમે મને યાદ કરી સારું કર્યું. તમારે ત્યાં આવેલી, અરે ના, તમે એને બોલાવી લીધેલી મારી દીકરીના સમાચાર પૂછવાનો કોઈ જ અર્થ નથી. બસ તમને એક જ વિનંતી અને પ્રાર્થના, એને સાચવજો, એને સંભાળીને રાખજો, કારણ કે એ ત્યાં એકલી જ છે. આજે મારે તમારી કોઈ જ વાત સાંભળવી નથી, તેથી મૂક જ રહેજો. આજે હું બોલું અને તમે સાંભળો. અમને ખબર છે જન્મ એનું મૃત્યુ નિશ્ચિત છે, પરંતુ આમ આવી રીતે શ્વાસ થંભાવી દેવાની ક્રૂર રમત શા માટે? શું કામ? થોડો તો વિચાર કરો કે મુક્તિના જીવનસાથી અધવચ્ચે એકલા પડી ગયા અને એની નાનકડી દીકરી, નાનકડી દીકરી એની મા વિના કેવી રીતે જીવશે? માટે મૃત્યુ માટે તમે કંઈક તો નિમિત્ત બનાવો છો, પણ સાવ આટલું જલ્દી? આમ તમારે કંઈક તો વિચારવું કરવો હતો. દીકરી સમજની થાય ત્યાં સુધી રાહ ન જોઈ શક્યા પ્રભુ.
આ રોગ શા માટે આવો, જેનો કોઈ ઈલાજ નહોતો? આવા તો કેટલાને તમે અધવચ્ચે લઈ લીધા પ્રભુ. વિમાન અકસ્માતમાં કેવી ક્રૂરતા આચરી, મા બાપ બંનેને લઈ લીધા. બાળકોને કોણ સાચવશે? ગળા માવતરના દીકરાને તો લગ્નના બીજા જ દિવસે લઈને પત્નીને રજડાવી દીધી. આવી ક્રૂર રમત રમવાનું હવે બંધ કરો પ્રભુ, બંધ કરો. બાળક જન્મે ત્યારે શ્વાસ મૂકવાનું તમારા જ હાથમાં છે. જરા સમજી વિચારીને મૂકજો. આવેલ મહેમાન સાથે આવી વાત ન જ થાય. માફ કરશો, આજ સુધી તમને મીઠો આવકારો જ આપ્યો છે, પરંતુ આજે કઠોર શબ્દોમાં કહેવાઈ ગયું. મારી અંતરથી માફી માગું છું. ફરી પધારશો અને ત્યાં સુધીમાં તો હું ઘણી સ્વસ્થ થઈ ગઈ હોઈશ. હે પ્રભુ, પ્રોમિસ હો, ત્યારે કંઈ જ નહીં બોલું. આ દુઃખ સહન કરવાની તમે મને હિંમત આપી એ બદલ આપનો આભાર. આ નાનું તુલસી પત્ર સ્વીકારી લો પ્રભુ, સ્વીકારી લો. વિભૂતિ ઘાસવાલા, બીલીમોરાના પ્રણામ.